આજથી થોડાક દિવસ પહેલા ગોંડલના રીબડામાં અમિત ખૂંટ નામના યુવાને પોતાના જ વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું, જેમાં અમિત ખૂંટ સામે દુષ્કર્મના આરોપ લાગ્યા હતા. આ ઘટનામાં ગોંડલ તાલુકા પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી હતી અને આ તપાસમાં ગોંડલના બે એડવોકેટ Sanjay Pandit અને Dinesh Patarની પણ પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ આ બંને એડવોકેટોએ રાજકોટની સેશન કોર્ટમાં જામીન મૂક્યા હતા અને તેમને શરતી જામીન મળ્યા છે. જેલમાંથી બહાર આવ્યા બાદ Sanjay Pandit શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલનો ચકચારી કેસ, જેમાં રાજકોટની યુ સગીરા દ્વારા ગોંડલના યુવાન અમિત ખૂંટ સામે દુષ્કર્મના આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ અમિત ખૂંટ પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. આ ઘટના બાદ એક સુસાઇડ not મળી આવે છે. આ સુસાઇડ નોટમાં રીબડાના anirudhsinh jadeja અને rajdeepsinh jadejaનું નામ સામે આવે છે, સાથે જ અન્ય બે યુવતીની પણ સંડોવણી સામે આવે છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચાર જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવે છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી હતી ત્યારે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનને એક માહિતી મળે છે, જેમાં ગોંડલના બે એડવોકેટો, જેમાં Sanjay Pandit અને Dinesh Patarની પણ આ કેસમાં સંડોવણી હોય તે પ્રકારની વાત સામે આવ્યા બાદ ગોંડલ તાલુકા પોલીસ છે તે બંને એડવોકેટોની ધરપકડ કરે છે. એડવોકેટોની ધરપકડ થયા બાદ તેમને રિમાન્ડ નામંજૂર પણ થયા હતા. ત્યારે તેઓ જેલમાં હતા અને તેમણે રાજકોટ સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. તેમણે કહ્યું કે અમે એક વકીલ છે, અમારું કામ છે વકીલાત કરવાનું. આ યુવતીને અમે ઓળખતા નથી. યુવતી અમારી જોડે આવી હતી કે દુષ્કર્મનો કેસ તેમને લડવાનો છે, એટલે તેમણે એક વકીલ, એક વ્યવસાય તરીકે આ કામગીરી કરી હતી. ત્યારે બાબતના સંદર્ભમાં રાજકોટની સેશન કોર્ટે દલીલો માન્ય રાખીને શરતી જામીન આપ્યા છે બંને એડવોકેટોને. ત્યારબાદ Sanjay Pandit જેલમાંથી બહાર આવ્યા બાદ તેમને જામીન મળ્યા બાદ તેઓ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે તેઓ jayrajsinh jadeja વિરુદ્ધના જે લોકો હોય તેમની સાથે મદદ માંગવા માટે આવીને Sanjay Pandit અને Dinesh Patar તેમની જે મદદ કરતા હતા તેની દાજ રખાવીને તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે. પોલીસે પણ ખોટી રીતે કાર્યવાહી કરી હોય તે પ્રકારના આરોપો લગાવી રહ્યા છે Sanjay Pandit. પહેલા તો અમને શું કહી રહ્યા છે એડવોકેટ Sanjay Pandit તે સાંભળી લો.
Okay roll.
જી, સવાલ તમે કરવાના છો?
અમિત ખૂંટના આપઘાતને મામલે લઈને બંને વકીલોની ધરપકડ કરવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો?
જી, રાજકોટ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ એક સગીરાએ દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળની એક ફરિયાદ નોંધાવી હતી અમિત દામજીભાઈ ખૂંટ વિરુદ્ધ. આ ફરિયાદના કારણે બે દિવસ બાદ આ અમિત દામજીભાઈ ખૂંટ છે એમણે આપઘાત કરેલ, જે આપઘાત પ્રકરણમાં પોલીસે કોઈપણ જાતની તપાસ કર્યા વગર, કોઈપણ જાતના પુરાવા વગર અમે અમારા બંને એડવોકેટોની ધરપકડ કરવામાં આવી, જેમાં પોલીસે કાચું કાપ્યું એવું મારું માનવું છે. ખરેખર આ કિસ્સામાં અમે એક વકીલ તરીકેની ફરજ બજાવેલી, એના સિવાયની કોઈ કાર્યવાહી અમે કરેલી નથી કે અમારો કોઈ રોલ નથી.
અને જે વખતે સગીરાએ પોતાની ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન આવી હતી ત્યારે માત્ર વકીલ તરીકેની અમારી જે ફરજ હોય કે જે ફરજ અદા કરવાની જે કાયદાકીય અમારો અધિકાર છે અને રાઇટ ટુ પ્રેક્ટિસ જે અમારો ફંડામેન્ટલ રાઇટ છે, એના સિવાય અમે કાનૂની માર્ગદર્શન આપવા સિવાય અથવા તો જે કહેવાય કે કાનૂની ફરજ નિભાવવા સિવાય કોઈ પણ કાર્યવાહી આમાં કરેલી નથી. બીજું કે પીડિતાઓને અમે અગાઉથી જાણતા પણ ન હતા અને પોલીસે હાલ જે એના ઇન્વેસ્ટિગેશનમાં એક નામ ખોલ્યું છે જુનાગઢના રહીમ મકરાણીનું, એ વ્યક્તિ સાથે પણ અમારે કોઈ સંપર્ક નથી, અમે કોઈ દિવસ એને મળ્યા નથી, એને એ વ્યક્તિ સાથે કંઈ વાતચીતનો રૂબરૂ મળવાનો કોઈ દી પ્રસંગ નથી બન્યો. અને પોલીસે અમને ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે આમાં ખોટી રીતે ફસાવ્યા હોય એવું અમારું માનવું છે. અને ઇન્વેસ્ટિગેશનમાં પણ પોલીસે ઘણી બધી ગેરકાયદેસરતા આચરી છે, જે અંગે નામદાર કોર્ટમાં અમે આવનારા ભવિષ્યમાં પણ જે કંઈ પણ અરજ અહેવાલો કરવાના છે અમે કરશું.
તમારો કેસ કોને લડ્યો છે?
મારો કેસ મેં અમે જાતે જ મેં પોતે પાર્ટી ઇન પર્સન કોર્ટમાં દલીલો કરેલી છે.
કઈ દલીલો ગ્રાહ્ય રાખીને જામીન મૂકવામાં
જી, સૌપ્રથમ જ્યારે અમારી અટક કરવામાં આવી ત્યારે અમને બાર દિવસ રિમાન્ડ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારે પણ મેં આર્ગ્યુમેન્ટ કરેલી હતી અને આ જ આર્ગ્યુમેન્ટ અમે કોર્ટ સમક્ષ મૂકેલી હતી કે જે તપાસ કરનાર એજન્સીએ જે ગેરકાયદેસરતા આચરી છે, આમાં જે પૂજાબેન રાજગોરની જે અટક કરવામાં આવી છે એનો અટકનો સમય છે અઢાર અને ચાલીસ, એટલે સાંજે પોણા સાત વાગ્યાનો એમાં અટકનો સમય છે. અને કોઈ પણ મહિલા આરોપીની જો અટક કરવી હોય તો છ વાગ્યા પછી જો અટક કરવી હોય તો મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરી લેવી પડે. જ્યારે ઇન્વેસ્ટિગેશન એજન્સી આવી કોઈ કાયદાકીય પ્રક્રિયા એડોપ્ટ કરી નથી અને આ યુવતીઓને પણ ત્રણ ચાર દિવસ સુધી ગોંધી રાખી અને પોલીસે કોઈ એક સ્ટોરી આખી ઊભી કરી હોય એવું અમારું માનવું છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી આમાં અમારો તો કોઈ રોલ નથી અને પોલીસ જે કંઈ તપાસ કરશે અને અમારો એમાં સહકારની જરૂર પડશે તો અમે તપાસમાં પૂરેપૂરો સહકાર આપશું. અને પોલીસે ખરેખર આમાં અમને સાક્ષી બનાવવાના હોય એની બદલે અમને આરોપી તરીકે પોલીસે ટ્રીટ કર્યા છે. અને એમાં ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે ગોંડલના બાહુબલી નેતા jayrajsinh jadeja છે એના વિરુદ્ધ એના મળતિયાઓની મેટરોમાં અમે વકીલ તરીકે આવતા હોઈએ એનો પણ ખાર રાખવામાં આવ્યો હોય એવું મારું માનવું છે.
આપે સાંભળ્યા હતા એડવોકેટ Sanjay Pandit. હાલ તેમનું મહત્વનું નિવેદન કહેવાઈ રહ્યું છે, જેમાં તેમણે ગંભીર આરોપો પોલીસ સામે કર્યા છે. સાથે તેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja સામે પણ સવાલ ઉઠાવ્યા છે. તેને લઈને તેમણે આગામી સમયમાં કહ્યું છે કે આ કેસમાં જે તેમના પર ફરિયાદ થઈ છે તે પોલીસે કોઈના ઇશારે ખોટી રીતે ફરિયાદ કરી છે અને આગામી સમયમાં આ ફરિયાદને રદ કરવા માટે તેઓ હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવવાના છે. હાલ તો તેમને શરતી જામીન મળ્યા છે, તે મહત્વના સમાચાર તેમના માટે માનવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે અમિત ખૂંટ કેસમાં શું નવા વળાંકો આવે છે, શું ખુલાસાઓ થાય છે, તે હવે આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, બેલ આઇકોન દબાવી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નવજીવનના આવાજને બુલંદ આપ કરવા માટે તમે Navajivan Newsનો હિસ્સો બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.